બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા તથા ટીમ સહાયના સંયુક્ત ઉપક્રમે વોર્ડ નંબર છ ખાતે modi ઓપ્ટિકલ દ્વારા આંખની તપાસ બાદ બ્લડ ગ્રુપ ચેકઅપ, નિઃશુલ્ક હેલ્થ અને બોડી ફેટ એનાલિસિસ કેમ્પનું આયોજન કરાયું. વડોદરા શહેર દાદી ચેનાની સ્કૂલ ઝૂલેલાલ મંદિર ખાતે બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા તથા ટીમ સહાયના ઉપક્રમે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાતનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે બ્લડ ગ્રુપ ચેકઅપ, નિઃશુલ્ક હેલ્થ અને બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના એકસો સત્તરમાં સંબોધનમાં બંધારણ મુદ્દે ટિપ્પણી કરી હતી. તેમણે મહાકુંભ અને પ્રયાગરાજનો પણ ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાને કહ્યું કે આપણા બંધારણના સર્જકોએ આપણને જે બંધારણ સોંપ્યું છે કે તે સમયની દરેક કસોટી પર ખરું ઉતર્યું છે. બે હજાર પચીસમાં છવ્વીસ જાન્યુઆરી આપણે પંચોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવીશું, જે આપણા માટે ગૌરવની વાત કરી હતી અને દેશના નાગરિકોને બંધારણના વારસા સાથે જોડાવા ખાસ W W dot constitution seventy five dot com website શરૂ કરી હતી. આ કેમ્પમાં સ્વામી પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગજર, પરેશભાઈ ચૌહાણ, મહામંત્રી જયેશ મિસ્ત્રી, શહેર કારોબારી સભ્ય, બક્ષીપંચ મોરચો, ભારતીય જનતાના સભ્યો સાથે ટીમ સહાયના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વોર્ડ નંબર છ વારસિયા દાદી જૈનીની સ્કૂલ ખાતે એક પ્રજાલક્ષી સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા વડોદરા શહેરના પ્રમુખ ભરતભાઈ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આજે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના એકસો સત્તરમાં મન કી બાતના કાર્યક્રમનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. સાથે સાથે આયુષ્યમાન વયવંદના કાર્ડ, આંખની ચેકઅપનો કેમ્પ, અત્યારે આપ સૌ જાણો છો કે રેશન કાર્ડ અને આધાર કાર્ડનું કેવાયસી કરવાનો જે સરકાર તરફથી કાર્યક્રમ ચાલે છે, એનું પણ કામ અમે આજે અહીંયા રાખ્યું છે. મેડિકલ ચેકઅપ કેમ્પ અને જેનું પણ બ્લડ ગ્રુપ ના ખબર હોય તમામ વ્યક્તિઓને અહીંયા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચેકઅપ કરવાનો કાર્યક્રમ આ સ્થળ પર રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણી, હેમિસાબેન ઠક્કર, સાથે સાથે અમારા વિસ્તારના પૂર્વ પ્રમુખ મોરેશ્વરભાઈ ઇંગલે અને આ વિસ્તારના સક્રિય કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ કાર્યક્રમનો લાભ લીધો છે. જયેશ મિસ્ત્રી.